મારા દીકરા bhuradada તમે હારા ભજન ગાવશો, bhuradada તમે હારા ભજન ગાવશો એમ કરી અને આખી રાત ભજન ગવરાયા. મારા દીકરાએ એક રૂપિયો નો આપ્યો.
કાબરિયા, આજ આ મોઢું કેમ પડી ગયું છે? પ્રોગ્રામમાં કાંઈ હાથમાં નથી આયા લાગતા પૈસા પૈસા. પણ ભઈલા તું રહ્યો ને ઓલી ભગલાન ભેંસ ગોળે ગાંગરતો હશો અને માણસને એમ થતું હશે કે તું વિયો જાતો હારું.
ભઈલા તું ઓલું ઘઉંનું કટું લઈ ગયો એ દઈ ગયો?
ના ના,
તો એ કટું દઈ જવાય પેલા, અહીંયા ઓટા નો ટોસાય. પ્રોગ્રામમાં પૈસા આયા કે નો આયા? તારી પાસે લેવા આયા, લેવા આયા? નીકળ નીકળ. મારા દીકરા ઉછીનું લઈ ગયા પાછું નથી દેવું અને ઓટા ટોસતા હોય અને બીજાની જ પંચાયત, બીજાની જ પંચાયત. એ ક્યાંય જો
હા દાદા,
રસોઈ થઈ જાય દીકરા.
દાદા શાક તો બની ગયું છે, રોટલી બનાવતો તો બે હમણાં ગરમા ગરમ બનાવીને તમને શીરાવા દઈ દઉં. હે દાદા, પ્રોગ્રામમાં ગયા તા, પૈસા પૈસા લાવો, થપ્પા ગણી દઉં, ગણી દઉં તમને.
બધાને પૈસા જ દેખાય છે, પૈસા જ દેખાય છે. એ ક્યારેક રામના નામ મફતે લેવા પડે. અને હા ભાઈ, હું જાઉં છું ડબલે જવા. અલે આ રોટલી કરી અને ઝાકરિયામાં મેકી દીજે અને પછી ઓલી ડોલી ન્યા જાજે, ઘઉંનું કટું એક લઈ આવજે.
હું ન જવાનો યા, ઈ મને ન દેખાવ, તમારે ન દેવાય પેલા ઉછીના.
એ નો શું દે, અત્યારમાં બે ખસકાવી.
હે
હા તું જઈશ ને એટલે તરત જ તને આપી દીશે ઘઉં.
નો આપે તો દાદા?
એ મારી ધમકી દેખાડજે.
એ હારું દાદા, વાંધો નહીં, રોટલી કરીને પછી જઈશ હો.
હા એ હો.
આ ગધેડાને આ પ્રોગ્રામમાં કઈ દીધું નથી લાગતું, એટલે ઘરે આવીને દાજ ઉતારે.
હા બેટા, કોને ટોઠા પાક દીધો?
બાપા તમે ઓલા ભૂરિયાને ઘઉં દઈ દીજો.
હા,
ઘઉં હાટું થઈને મને ત્રણ લાફા વરગાડી લીધા અને ગામમાં જીમ આવી બોલતો હતો, તમારું ને મારું બેયનું કહેતો હતો.
મારો દીકરો ઘઉં હાથેથી આખા ગામમાં વગોવે.
મેં તો તમારું 18 દાન વાઢ્યું હતું કે એવા હારે સંબંધ જ ન રખાય.
હા તો રે દીકરા, ભૂરિયાનું પાણી ઉતારવું જોઈશે.
આવું બેઠા બેઠા તેમ કાયમ કયો છો બાપા.
ભૂરિયા ભૂરિયા, મારા છોકરા વાય પડી ગયો હે ને, તું ઝપટા સાઈડ એટલી વાર છે.
હવે શાક ને રોટલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. લાય હવે ડોલીને ઘરે જઈને ઘઉં લઈ આવું, નહીં લેવા તો પાછો દાદો આવીને ખારો થાય છે.
ભૂરિયો આવતો લાગે છે. આ દીકરા તને ભેખડે ભરાવો છે. એ ભૂરિયા, હા હાલ હાલ, તારું કામ છે.
શું મહા કામ છે?
હાલો ગીરી.
હે?
હા.
એ મહા, એવું તે બધું પણ શું કામ છે?
પણ ઘીરે હાલ ને, તારા ઘઉં લેતો જા.
એ પણ હું આ ડબલું મૂકીને પછી આવીશ.
ના ના, પછી નહીં, હાલ. બે ભૂરિયા ભાઈ. બધા અને ઘઉં લઈ દે. બધા ખેતીને ભરી દેજે.
વાહ મહા વાહ, બાકી તમારો વ્યવહાર હાચો હો. બાકી આ ગધેડાના વ્યવહારમાં કઈ ખબર જ ન પડતી.
ભરી દેજો ને.
માથું થોડું ઝાઝું ભટકાઈ ગયું છે.
તો આનું શું કરશું?
બાપા, કોથરી કાઢી, કોથરી પૂરી અને આપણે નાખી આવી, નકર આઈને મરી જશે ને તો ખૂનનો આરોપ આપણા ઉપર આવશે.
મારા દાદાએ કીધું છે જરીએ આગો પાછો થાય ને એટલે મારી ધમકી દેખાડજે.
બાપા, કઈ બોલતા ને ઓલું હેલો હવે.
કા બાપ દીકરાને બેને પરસેવો વળી ગયો ને મને જોઈને. ઓલા ઘઉં દેવાના છે દાદાના.
હા દુલારામ, બહુ તાતો ન થાતો. જો તાર ગીર મેકવા જાવતો તો બાસકો.
હા તો મૂકી જવાય ને, ફડાકા બોલાય ત્યારે મૂકવા આવવાનું ખબર ન પડે દાદાને ઘઉં દી આવવાના. હે ને કે એક હમણે મૂકીને દે.
પડે હવે આયો સર લેતો હતા.
હે
આયો સર લેતો હતા બાસકો.
આસડા નામ જો દાદા આવે ને આટો મારવા કદાચ તો કે ઘઉં લઈ ગયા હે હો.
ઓ બાપા, હવે મરી જાય કદાચ તો ઓલા કપાતર ઉપર આવશે, આપણે બચી ગયા.
મારા દીકરાને ઘઉંમાં વજન એટલું હોય. લાય હવે ગાયો ગા દહીણું કરી વાળું, દાદા આવશે ને તો ખારા થાય છે. બકરીઓ લઈ આવવા દે.
મારું બેટું આ મારા ઘીરે હું કેવી રીતે આવ્યો?
કા દાદા, તમારે તો બહુ વાર લાગી, આવી ગયા ને? દાદા, દાદા,
હું હે?
આમ જો, તમારા ભાઈએ મને પાછો છેતર્યો.
કા?
દાદા, હું અત્યારે ઘઉંનું કટું લઈને આવ્યો આવું. આમ જો, આ પાછો આવ્યો તો ઠેલીમાં કાંઈ નથી. આમ જો દાદા, તમારો માવરિયો ને કામણગારો હે, કામણગારો, મેલો છે મેલો. આપણને રહ્યા ને જાદુ ઘઉં આપી દીધા, જાદુ. એક દાણો ઘઉંનો એમાં નથી. આમ જો દાદા, તમે જાઓ અને તમારા મા બાપ ઘઉં લઈ આવો, જાઓ. કા દાદા?
એ કાંઈ નહીં, તું તારો ધંધો કર જા.
અરે ઘઉં?
એ ઘઉં પર લઈ આવી, તું જા. આ દીકરાને નો કહેવાય, નકર મારો મોભો વિખાય. પણ મહા બાપ દીકરા બે થઈને માર્યો છે, પણ શાક હડપટે સડો.